પંજાબમાં લુધિયાણા પાસે આવેલા એક નાગા સંન્યાસી સંપ્રદાયના મઠના યોગી મહંતજીએ તોતાપુરીને સંન્યસ્ત દીક્ષા આપી હતી. બહુ નાની વયે એમણે વેદાંતનો અભ્યાસ કર્યો હતો તથા ગુરુ પાસે આધ્યાત્મિક સાધના કરી હતી. એ મઠમાં સાધુઓને ધ્યાનમાં બેસવાની તાલીમ લેવાની વ્યવસ્થા સુંદર હતી. એ વખતે એ મઠમાં 700 સાધુઓ હતા. જેઓ શિખાઉ હોય એમને પોચી ગાદી ઉપર બેસાડીને ધ્યાનમાં બેસવાની તાલીમ અપાતી, કારણ કે કઠિન આસન તેઓ માટે વિક્ષેપકર થઈ પડે અને તેમના ચિત્તને ઈશ્વર તરફ વાળવાને બદલે શરીર તરફ વાળે. જેમ જેમ તેઓ ધ્યાન સાધનામાં પ્રગતિ કરતા જાય તેમ તેમ વધુને વધુ કઠિન આસન તેમને આપવામાં આવતું અને એમ આખરે મૃગચર્મ ઉપર કે કેવળ ખાલી ભોંય ઉપર બેસીને તેમને ધ્યાન કરવાની ટેવ પડતી. એ જ રીતે ખોરાક અને અન્ય બાબતોમાં પણ ક્રમશઃ વધારે ને વધારે સંયમ તરફ તેમને વાળવામાં આવતા. પહેરવેશની બાબતમાં પણ ધીમે ધીમે દિગંબર અવસ્થામાં રહેવા સુધી તેઓ ટેવાઈ જતા. મનુષ્ય માત્ર જન્મથી જ લજ્જા, ઈર્ષા, ભય, નાતજાત, કુળ, પ્રતિષ્ઠા વગેરે બંધનોથી જકડાયેલો છે, એટલે આ મઠના સાધુઓને ધીમે ધીમે એવા બંધનોમાંથી મુક્ત થવાની તાલીમ અપાતી. જ્યારે તેમની સાધના પરિપક્વ થતી ત્યારે તેમને તીર્થાટન કરવાનું કહેવામાં આવતું. એમાં પણ શરૂઆતમાં સામૂહિક રીતે જવાનું રહેતું, પછી તેઓ એકાકી વિચરતા.